હાલો હાલો આપી દે.
સવાની સો પૂરી, દોઢના સો ગાંઠિયા હતા.
ત્યાં જે કોઈ નાનો છોકરો આવે ને એ નિરાશ થઈને નથી જતો. દસનું તો દસનું, વીસનું તો વીસનું, જે આવે ને એ દાંત કાઢતા જાય.
અહીંયા ખાવા માટે તો આપણી નીંદર બગાડીને વહેલું જ ઉઠવું પડે તો જ અહીંયા આવી શકે.
અમે છેલ્લા પાંચ વર્ષથી અહીંયા કણે આવી છીએ નાસ્તો કરવા, પણ એક નંબર અહીંયા જેવો અમને મસ્ત નાસ્તો ગરમા ગરમ નથી મળતો બીજે ક્યાંય.
સવારના વાગ્યા છે સાત અને આજે હું આવ્યો છું રાજકોટના સદર બજાર એરિયામાં. સદર બજાર પોલીસ ચોકી કહેવાય એની એક્ઝેક્ટ પાસે છે પૂરી શાક. ત્યાં તેઓ છેલ્લા ચાલીસ વર્ષથી આ બિઝનેસ કરે છે અને આજે તેમની જે થર્ડ જનરેશન છે તે એમાં જોડાયેલી છે. બટ ટ્રાફિક તમે જુઓ, છ સાડા છ તો એમને સ્ટાર્ટ કરે છે અહીંયા આવીને બધું બનાવવાનું, અને અત્યારે સાત વાગ્યા છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો. નીચે બેઠા છે ત્યાં, પણ આમાં દેખાશે પણ નહીં, એટલા માણસો અહીંયા ઊભા છે. ચાલો આજના વિડીયોમાં જોઈએ તેમની સ્ટોરી અને તેમનું ફૂડ. આ ભાઈ છે આ જગ્યાએ પૂરી શાક જે બિઝનેસ છે ને સ્ટાર્ટ કરનાર. અંકલ, તમારે કેટલા વર્ષ પહેલાં અહીંયા ચાલુ કર્યો બિઝનેસ?
ચાલે એકતાલીસ વર્ષ પહેલાં.
સ્ટાર્ટ કર્યું ત્યારથી જ આપણે ટાઈમ જે છે આજ સવારનો રાખ્યો છે
સવારે સાતથી નવ વાગ્યા સુધીનો ટાઈમ.
ત્યારથી જ આવો જ ટ્રાફિક સવારે રહેતો? પહેલાં છ વાગ્યામાં આવી જતા બધા ત્યારે.
હા, હવે સવારે આવીને તો દસ પંદર ગ્રાહક ઊભા હોય.
અને આપણે ચાલુ કર્યું ત્યારે શું ભાવ હતો પૂરી શાકમાં?
ત્યાં સવાની સો પૂરી, દોઢના સો ગાંઠિયા હતા.
અને અત્યારે શું ભાવ છે?
અટાણે ત્રીસ રૂપિયા.
દોઢસો નું કરી નાખો, વાંધો ગાણો નાખી દેજો એટલે દોઢસો નું કરી નાખે.
ગાંઠિયા એટલા ટેસ્ટી મળે, લાજવાબ. ભીખા બાપાના અહીંયા કણે અમે ઘણા ટાઈમથી પૂરી શાક ગાંઠિયા ખાવા આવી છીએ. એક નંબર, શુદ્ધમાં શુદ્ધને મસ્ત મળે. તેલ પણ સારું વાપરે છે, ગાંઠિયા પણ ખાવાની બહુ મજા આવે છે. અમે છેલ્લા પાંચ વર્ષથી અહીંયા કણે આવી છીએ નાસ્તો કરવા, પણ એક નંબર અહીંયા જેવો અમને મસ્ત નાસ્તો ગરમા ગરમ નથી મળતો બીજે ક્યાંય.
ખાવાની મજા આવે છે, ઘર જેવો આનંદ જ મળે છે કે ઘરે જ ખાય છે એવું લાગે. અને બીજી વસ્તુ એ કે આ જે કોઈ નાનો છોકરો આવે ને એ નિરાશ થઈને નથી જતો. દસનું તો દસનું, વીસનું તો વીસનું, જે આવે ને એ દાંત કાઢતા જાય, મજા આવે.
બહુ જૂના ભીખાભાઈ છે અને અમે તો એમના બહુ જૂના ગ્રાહક છે. બે રૂપિયાના પૂરી શાક વેચતા ત્યારના, અને એમની ક્વોલિટી અત્યાર સુધીમાં એવી ને એવી જ છે કે જેથી બે રૂપિયાના હતા ત્યારે એવા છે ને અત્યારે ત્રીસ રૂપિયાના પણ એવા જ છે.
સબ્જીમાં કઈ કઈ વેરાયટી હોય છે આપણે?
સબ્જીમાં આપણે રસાવાળા બટેટા, સેવ ટમેટા, સૂકી ભાજી, ઊંધિયું અને છોલે ચણા. આ આજની સબ્જી છે, રોજે રોજ અલગ અલગ હોય છે. છોલે ચણા, ઊંધિયું.
સારી જગ્યા, ખૂબ વ્યાજબી ભાવમાં છે ને લોકોને ઘર જેવું સ્વાદિષ્ટ જમવાનું.
આપણે બંસી પૂરી શાકમાંથી ચાલીસ રૂપિયાની આપણે એક પ્લેટ આપી હતી, એમાં બે સબ્જી આવે છે અને આઠ પૂરી આવે છે. અને રોટલી જમવી હોય તો રોટલી ચાર આવે છે અને બે સબ્જી આવે છે. ભેગા તળેલા મરચાં, સલાડ અને પછી એક્સ્ટ્રામાં છાશ, પાપડ, દાળ ભાત મળી જશે અહીંયા.
સબ્જીમાં કઈ કઈ વેરાયટી હોય છે આપણે?
સબ્જીમાં આપણે રસાવાળા બટેટા, સેવ ટમેટા, સૂકી ભાજી, ઊંધિયું અને છોલે ચણા. આ આજની સબ્જી છે, રોજે રોજ અલગ અલગ હોય છે.
અને આપણે શું ટાઈમ હોય છે અહીંયા?
ટાઈમ સવારે અગિયાર વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી. આ રસાવાળા બટેટા, સૂકી ભાજી, સેવ ટમેટા, છોલે ચણા, ઊંધિયું, દાળ અને ભાત. હા, આ છે ઊંધિયું, સૂકી ભાજી.
એક પ્લેટ કમ્પ્લીટ.
રાજકોટમાં બહારગામથી આવતા વિદ્યાર્થી, વેપારીઓ માટે જમવાનું એક સજેશન છે. રૈયા ચોકડી સેદાત હોસ્પિટલ સામે બંસી પૂરી શાક, સો ટકા શુદ્ધ અને ખૂબ સારી સર્વિસ.
તમે કેટલા સમયથી આવો છો અહીંયા જમવા માટે?
હું આ ચાલુ થયું તે દિવસથી આવું છું, ત્યાર પછી હું બીજે ક્યાંય જમવા ગયો નથી.
કઈ છે તમારી ફેવરિટ વસ્તુ અહીંયા?
બધી આ કોઈ પણ વસ્તુ ખાશો એટલે એ ઘર જેવો શુદ્ધ સ્વાદ અને જે ચોઈસ પ્રમાણેનું શાક મળે, એક્સ્ટ્રા પાપડ, છાશ, દાળ ભાત જે જોતું બધું મળી જાય. મરચાં ખાવા હોય એટલા તળીને આપે છે, સલાડ ભરી ભરીને આપે.
આપણે પૂરી શાકમાં કઈ રીતે પ્લેટનો ભાવ?
આપણે પૂરી શાકમાં પચીસ રૂપિયા પ્લેટ, સાત પૂરી આવે એક પ્લેટમાં, સાથે ડુંગળી મરચાં અને એક વાટકી શાક આવે.
અને આપણું એડ્રેસ પૂરું કઈ જગ્યાએ છે? દિવસે જણાવો ને પૂરું નામ સાથે.
આપણે રામનાથપરા શમશાનની સામે શ્રી ખોડિયાર પૂરી શાક.
કેટલા ટાઈમથી આ છે ધંધો?
આપણે આ ધંધો આપણે વીસ વર્ષ થયા છે. સવારે આપણે સાડા નવથી લઈ સાંજના ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી.
દુનિયાભાઈ બોલાવે.